માટે મને માફ કરો દેવ, મને માફ કરો અને મને આ ભગાડીના એ અવતાર જન્મમાંથી મને મુક્ત કરાવો. હું હવે આવું કોઈ દિવસ કોઈ અવતાર જન્મમાં ખોટું કાર્ય નહીં કરું, છળ કપટ નહીં કરું. હે ધોખા ખડીને ખોટું કરનારા, એ તમે પણ વિચારજો. અત્યારે માંડ કરી આપણને આ મનુષ્ય જન્મ મળ્યો ચોરાસી લાખ યોનિઓ પછી. ભગાડીએ મનુષ્ય જન્મમાં કેવડું ખોટું કર્યું, દૂધ અને છાશમાં પાણી મેળવનારા. હે ભરવાડો, હે રબારીઓ, કે હે માલધારી કે દૂધ વેચનારાઓ, સાંભળો જેવો તે દૂધમાં ને છાશમાં પાણી ન મેળવતા. દૂધમાં તો બિલકુલ નહીં મિલાવ, ચોખ્ખું દૂધ દેજો ભલા. એ ઘરાઘર જે દૂધ દેવા આવો છો અથવા તો મોટી મોટી કંપનીઓવાળા પણ જે દૂધ બનાવો છો, કંપનીઓવાળાને પણ વાત કરું છું, જે પણ દૂધ છાશનું વેચાણ કરતા હોય એમાં કોઈ પણ મિલાવટ કે મિક્સ ન કરજો. એ માણસો હશો તો ભગાડ થશો, બાઈઓ હશો તો ભગાડીઓ થશો, જેમ આ ભગાડી થઈ છે. માટે હે દૂધ ને છાશમાં પાણી મિલાવટ કરાવનારા, એ ઘીમાં મિલાવટ કરનારા, એ માખણ દૂધમાં મિલાવટ કરનારા, એ છાશમાં પાણી રેડનારા, એ દૂધમાં પાણી રેડનારા, એ ચેતી જજો. આ સાંભળીને અમારો જ્ઞાન કથન, મામઈ દેવના વચનો સાંભળો. હે ભાણા મૈયારણ, તું ત્યારે આ બધું ખોટું કાર્ય કર્યું હતું, તો તમને જો ભગાડ અને ભગાડી ન થવું હોય તો છું દૂધમાં ને છાશમાં પાણી મેળવવું, ઘીમાં મિલાવટ કરવું, બધું મૂકી દેજો. કારણ કે ઘી પણ એમાંથી બને, માખણ પણ છાશ દૂધમાંથી જ બધું બને. તો એ જરા બધું જરાક વિચારજો. હવે જો તમને ભગાડ ન થવું હોય, ભગાડી ન બનવું હોય તો હવે જો ભગાડીની વાત સાંભળો. એટલે ગુજરાતી માતંગ પુરાણ રાખવાનું આ કારણ આ છે, મારે સર્વે ધર્મ સમાજના લોકો સમજી શકે. જોકે માતંગ પુરાણ આમ તો ગુજરાતીમાં જ છે, આગલા પેલે મેં વખત આખું વાંચ્યું તો હિન્દીમાં હતું, કારણ બીજી સમાજ ધર્મ સમાજના લોકો સમજી શકે એટલે આ ગુજરાતીમાં સાંભળો. તો હે દેવ, મને આ ભગાડીમાંથી મુક્ત કરો. આ રીતનું ભગાડીનું બોલવું સાંભળી મામઈ દેવ પાછા વેદ પ્રમાણે કહે છે કે તું જંગલ જી જનાવરી, તું જંગલ મેં વસે તી ને અણગણ્યા કરીએ તી આર, આર એટલે પાપ, ઓળો શંભુ છે.